ભરૂચ જિલ્લાના રેલવે ગ્રાઉન્ડ ખાતે અખંડ આદિવાસી ટ્રસ્ટ દ્વારા યુવા જાગૃત ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આદિવાસી સમાજની 40 ટીમોએ ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ આદિવાસી સમાજમાં રમતગમતની સાથે સમાજ સેવાને પ્રોત્સાહન આપવાનો છે. આ પ્રસંગે ભરૂચ અખંડ આદિવાસી ટ્રસ્ટના યુવા પ્રમુખ સતીશ વસાવા અને સંજય વસાવા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આદિવાસી સમાજના ભગવાન બિરસા મુંડાના વિચારોને યાદ કરતા તેઓએ કહ્યું હતું કે સમાજની પ્રગતિ માટે શિક્ષણ અને વ્યસનો વિમુક્ત જીવન અનિવાર્ય છે. આ ટુર્નામેન્ટના માધ્યમથી અમે આદિવાસી યુવાનોમાં જાગૃતિ લાવવા અને સમાજના વિકાસ માટે એક મજબૂત મંચ તૈયાર કરવા ઈચ્છીએ છીએ. આદિવાસી સમાજને રમતગમત તેમજ શિક્ષણના ક્ષેત્રમાં આગળ વધવું જોઈએ તેવા અમારા પ્રયાસ છે, તેમ સંજય વસાવા જણાવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં મોટી સંખ્યામાં યુવાનોની હાજરી જોવા મળી હતી. આ કાર્યક્રમ દ્વારા ભરૂચ જિલ્લાના આદિવાસી યુવાનોને સંગઠિત કરીને સમાજ માટે નવી દિશામાં કાર્ય કરવાનો સંદેશ આપવામાં આવ્યો હતો.
જય આદિવાસી, જય જોહર, જય શ્રી રામ. આજ રોજ 6/1/2025નું નવું વર્ષ અને આદિવાસી ટુર્નામેન્ટનું આયોજન અમે કર્યું છે રેલવે ગ્રાઉન્ડ પર. આ ટુર્નામેન્ટનું એક જ કારણ છે કે આદિવાસી છોકરાઓ, જે યુવાઓ છે, એ યુવા પેઢી આગળ વધે ને સ્પોર્ટમાં ટેલેન્ટ બતાવે, એવું અમારું બી એક સપનું છે કે જેથી કોઈ આદિવાસીનો છોકરો કે જે આ રીતે આગળ નીકળે, એનું ટેલેન્ટ બતાવે. જય આદિવાસી, જય જોહાર.